છોટાઉદેપુર ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી અંતર્ગત મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. પાંચમી જૂને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી નિમિત્તે છોટાઉદેપુર જિલ્લાના વન વિભાગ દ્વારા તારીખ બાવીસ મેથી પાંચ જૂન સુધી વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે લોકોમાં પર્યાવરણ વિશે જાગૃતતા આવે તે માટે જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી દ્વારા મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી. આ મેરેથોનમાં ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી અને પ્રાયોજના વહીવટદાર કલ્પેશકુમાર શર્મા, એસડીએમ છોટાઉદેપુર ડોક્ટર વિમલ બારોટ, જિલ્લા રમત વિકાસ અધિકારી વિક્રમભાઈ, છોટાઉદેપુર પીઆઈ, જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, પોલીસ જવાનો અને વન વિભાગના કર્મચારીઓ જોડાયા હતા.
આપણા વડાપ્રધાનશ્રીના સપના પ્લાસ્ટિક મુક્ત ભારત ના ધ્યાનમાં લઈ આજે ત્રણ કિલોમીટરની દોડના આયોજન છોટાઉદેપુર ખાતે કરવામાં આવ્યા છે. એમાં અરાઉન્ડ બસો લોકોને પાર્ટિસિપેટ કર્યા છે અને એનાથી જે આપણા ફિટ ઇન્ડિયા મુવમેન્ટ છે એને પણ સપોર્ટ મળશે. હું બધાને આશા કરું છું કે જે સ્વચ્છ એન્વાયરમેન્ટના આપણા બધાના સપના છે આ સાકાર થશે અને જેવી રીતે આ સાયકલિંગ, રનિંગ આ બધી પ્રવૃત્તિઓ છે એને પણ વધ મળશે અને આખા છોટાઉદેપુરના જેટલા લોકો છે એમના વચ્ચે પ્રચાર પ્રસાર કરવામાં આવે, જેનાથી બધા લોકો એના તરફ મૂવ થશે અને વર્લ્ડ એન્વાયરમેન્ટ ડેની ઉજવણી ભાગરૂપે આ એક પોઝિટિવ સ્ટેપ લેવામાં આવ્યું છે. અને અમે લોકો કોશિશ કરી રહ્યા છીએ કે જેવી રીતે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ એક કેમ્પેન છે, એવી રીતે ફિટ છોટાઉદેપુર કેમ્પેન અહીંયાથી શરૂ થશે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.